જો હજી નોટિફિકેશન નથી આવ્યું તો દિવાળી પહેલા પ્રક્રિયા કઈ રીતે પૂરી કરશે? એટલે અમારી એક જ માંગ છે કે તમે એક સપ્ટેમ્બર આપો છો તો કાયમી શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન તો બહાર પાડો એક સપ્ટેમ્બરના રોજ.
જ્યારે ગુજરાતનો શિક્ષક રસ્તે ફરતો હોય, રખડતો હોય અને પોતાના ન્યાય માટે માંગણી કરે છે, બીજું શું છે? તો રજૂઆત કરવા નથી દેતા.
આ લાગણી અને માંગણી છે ગુજરાતના ભાવિ શિક્ષકોની. શિક્ષક દિવસે જ ભાવિ શિક્ષકોને પોતાના હક માટે રસ્તા પર ઉતરવાની ફરજ પડી. ટેટ ટાટની ભરતીની તારીખ પ્રમાણે જાહેરાત ન થતાં મોટી સંખ્યામાં ઉમેદવારો રજૂઆત માટે gandhinagar પહોંચ્યા અને સચિવાલય સામે ધામા નાખ્યા. ચ ત્રણથી ઘ ત્રણના રસ્તા પર ઉમેદવારોએ ધરણા કરીને વિરોધ નોંધાવ્યો. વિરોધ ઉગ્ર ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાયો. ઉમેદવારોને રજૂઆત કરવા જતા અટકાવવામાં આવતા ભારે રોષ જોવા મળ્યો. પોલીસે એક તરફનો રસ્તો બંધ કરી દીધો. વિરોધ કરી રહેલા કેટલાક ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી, જેથી રોષે ભરાયેલા ઉમેદવારોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા.
અમારી એક જ માંગણી છે કે આ અગાઉ શિક્ષણ મંત્રીશ્રીએ એવું કીધેલું પંદર જૂને કાયમી ભરતી આવશે. અમે વિશ્વાસ કર્યો, ન આવ્યો, અમે આંદોલન કર્યું. પછી એને અમારા આંદોલન પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ જાહેરાત કરી, દરેક મંત્રીઓએ ટ્વિટરના માધ્યમથી જાહેરાત કરી, પ્રેસ કોન્ફરન્સ ઋષિકેશભાઈએ કરી કે એક સપ્ટેમ્બરની આજુબાજુ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. અને હજુ પણ ઇન્ટરવ્યુમાં કુબેરભાઈ એવું કહે છે કે દિવાળી પહેલા પ્રક્રિયા પૂરી કરશે. જો હજી નોટિફિકેશન નથી આવ્યું તો દિવાળી પહેલા પ્રક્રિયા કઈ રીતે પૂરી કરશે? એટલે અમારી એક જ માંગ છે કે તમે એક સપ્ટેમ્બર આપો છો તો કાયમી શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન તો બહાર પાડો એક સપ્ટેમ્બરના રોજ. આજે પાંચમી સપ્ટેમ્બર છે, એમ કે છે કે શિક્ષકોનો દિન છે, શિક્ષક દિવસ છે, ગુરુ એ મા સમાન સ્તર છે. શું મા સમાન જેનું સ્તર છે એની સામે તમે સતત ખોટું બોલશો? આ તમારા વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા, કેટલાક વાયદા કરશો? આજે અમે ફક્ત નોટિફિકેશન લેવા માટે, અને બીજો અમારો અગત્યનો મુદ્દો છે કે તમે જૂના શિક્ષકોની જે જગ્યામાં વધારો કર્યો છે, મતલબ એ જૂના શિક્ષકોની જગ્યા નથી, એ એક ભરતી થયેલા શિક્ષકોની બદલી પ્રક્રિયા છે, પણ એને ભરતીનું નામ આપવામાં આવ્યું છે. તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને તમામ માધ્યમોમાં જગ્યા વધારવામાં આવે. જે ચોવીસ હજાર સાતસો છે એમાં હવે વધારે જગ્યા ખાલી પડશે, તો એ જગ્યા વધારો કરવામાં આવે, કારણ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ઇનફ જગ્યા છે નહીં. તો અમારી એક જ માંગ છે કે આજે તમે નોટિફિકેશન જાહેર કરો. અમે તો રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ હજી તો અમે સચિવાલય સુધી ના પહોંચે કે સચિવાલયની સામે અમને ઊભા રાખી દીધા છે. હવે આગળ શું પ્રક્રિયા થાય, અમને રજૂઆત કરવા દે છે કે નથી કરવા દેતા, કે દર વખતની જેમ અમને ડિટેન કરીને ત્યાં બેસાડી રાખીને અમારો દિવસ ફેલ કરે છે.
ગુજરાતનો શિક્ષક રસ્તે ફરતો હોય, રખડતો હોય અને પોતાના ન્યાય માટે માંગણી કરે છે, બીજું શું છે? તો રજૂઆત કરવા નથી દેતા. હમણાં અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા તો તે પહેલા તો અહીંયા આવીને મૂકી દીધા છે. અમને એવું કીધું છે અત્યારે કે પાંચ જણને અમે લઈ જઈશું. હવે જોઈએ છે, તમે બધા અહીંયા સાક્ષીમાં છો કે અમને પાંચ જણ, હું છું, આ ચેતનભાઈ છે, આ સેજલબેન છે, અમને પાંચ જણને કીધું છે કે તમને પાંચ જણને અમે રજૂઆત કરવા લઈ જઈશું, તમે સાઈડમાં આવી જાઓ. હવે તમે અહીંયા બધા જોજો કે અમને પાંચને લઈ જાય છે કે પછી ક્યાં લઈ જાય છે. આ મેન ખાસ જોવાનું છે. જ્યારે પરીક્ષા લીધી એમણે ચૌદ દિવસમાં એ લોકોએ રિઝલ્ટ એક્ઝામ લઈ લીધી. અમને ટાઈમ નથી આપ્યો વાંચવાનો કે નહીં અમારે એક્ઝામ શિક્ષકોની જરૂર છે. આજે એ શિક્ષક એક્ઝામ આપીને પાસ કરીને આજે એક એક વર્ષથી કહે છે કે અમારી ભરતી કરો, ભરતી કરો, તો ભરતી ક્યારે કરવાના છે?
ભરતી નથી કરતી કરતા એ લોકો. બીજું, જ્ઞાન સહાયકની યોજના લાવ્યા છે. જ્ઞાન સહાયક યોજના એટલે ટેમ્પરરી યોજના છે. જ્યારે કાયમી શિક્ષક ટેટ ટાટ પાસ થઈને બેઠા છે તો પછી ટેમ્પરરી શિક્ષકની જરૂર જ ક્યાં છે? ટેમ્પરરી શિક્ષક ક્યારે હોય કે જ્યારે કાયમી શિક્ષક તમને અવેલેબલ નથી, તો તમે પછી કાયમી ટેમ્પરરી શિક્ષકની યોજનાને રાખો. પણ અહીંયા જ્યારે અમે બેઠા છીએ, પાસ કરીને બેઠા છે, પોતાના હક માટે બેઠા છે.
અગાઉ કાયમી શિક્ષકોની ભરતી અન્વયે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં ચોવીસ હજાર સાતસોની ભરતીની જાહેરાત કરાઈ હતી. આ ભરતીમાંથી ઉચ્ચતર માધ્યમિક વિભાગની એક સપ્ટેમ્બરે જાહેરાત આવવાની હતી, પણ તારીખ મુજબ હજુ સુધી તેની જાહેરાત નથી થઈ, જેને લઈ શિક્ષક દિવસ નિમિત્તે ઉમેદવારોએ દેખાવ કર્યા. જો કે ભાવિ શિક્ષકોની અટકાયતને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ ઉમેદવારોના સમર્થનમાં આવ્યા છે.
તમે જાણો છો કે શિક્ષણ જે શિક્ષક છે એ શાળામાં શોભે, એ સડક ઉપર ન શોભે, પરંતુ આજે ગુજરાત રાજ્ય સરકારે અને શિક્ષણ મંત્રીએ એને મજબૂર કરી દીધા છે સડક ઉપર આવવા માટે. કેમ કે જે વાયદા વચન આપવામાં આવ્યા હતા એ વાયદા વચન તમે જાણો છો કે ભરતી કેલેન્ડર રજૂ કરવામાં આવ્યું હતું આજથી સાડા ત્રણ મહિના પહેલા, અને આ ભરતી કેલેન્ડર પ્રમાણે ભરતી થઈ નથી. એટલા માટે આજે વિદ્યાર્થીઓ, ઉમેદવારો પોતાની લાગણી લઈને આવ્યા છે gandhinagar ખાતે અને એ શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને મળવા માંગે છે. કેમ કે જે વાયદા વચન આપવામાં આવ્યા હતા એ શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યા હતા, હજી સુધીના વાયદા વચનો પૂરા કરવામાં નથી આવ્યા. એટલે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમે અહીંયા આવવું એ અમારી મજબૂરી છે, અમે ઉમેદવાર છીએ, આંદોલનકારી પણ નથી અને આતંકવાદી પણ નથી. શા માટે ભાઈ આટલી બધી પોલીસને ખડકી દેવામાં આવે છે? શા માટે આખું gandhinagar છે પોલીસ છાવણીમાં એ પરિવર્તન કરી દેવામાં આવે છે? અમે સરકારને પણ કહીએ છીએ, જે કામ તમે જે વાયદા વચનો આપ્યા એ વાયદા વચનો પૂરા કરો. જોવા જઈએ તો હજારો શિક્ષકો એવા છે જે gandhinagarની અંદર રહીને આંદોલન કરવા માગે છે. આજે પણ અહીંયા હજારો વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે, પરંતુ પોલીસ એને પોતાનો ડર બતાવી અને ગુનાનો ડર બતાવી, કાયદાનો ડર બતાવી અને એને ધમકાવી રહી છે. અમે સ્પષ્ટ કહીએ છીએ કે જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળના દિવસોમાં અમે અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો અલગ અલગ જિલ્લાઓમાં આપી અને એક મહા આંદોલનમાં પેદા કરીશું. કેમ કે અત્યારે જે મૂળ પ્રશ્ન છે એ વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે. જ્યાં સુધી વિદ્યાર્થીઓનો, ઉમેદવારોનો પ્રશ્ન નિરાકરણ નહીં આવે તો હજી અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલ્યા છીએ, અમારે ભગત સીધા ભગતસિંહ માર્ગે ન ચાલવું પડે એના માટે સરકાર એની તૈયારી રાખે.
ઉમેદવારોના વિરોધ વચ્ચે શિક્ષકોની ભરતી મુદ્દે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું. કુબેર ડિંડોરે કહ્યું કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. ભરતી કેલેન્ડર બનાવ્યું છે તે મુજબ તબક્કાવાર ભરતી થશે. આગામી ડિસેમ્બર સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે.
સતત ચાલતી પ્રક્રિયા છે. આપણી શિક્ષણ વિભાગમાં એકત્રીસ પાંચ અને અને એકત્રીસ દસ આ રિટાયરમેન્ટની તારીખો હોય છે, એટલે બીજા રિટાયરમેન્ટ થતા છે, બીજા મેડિકલ બેઝ પર હોય, કેટલાક નિવૃત્તિ લેતા હોય, એ સતત ચાલતી પ્રક્રિયા છે. અને એના અનુસંધાનમાં મને કહેતા ગૌરવ એ બાબતનું છે કે આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગદર્શન હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે ચૌદ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને એનું કેલેન્ડર છે. એ સૌથી પહેલાં આપણા એચ મેટ આચાર્યને આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે અને જૂના શિક્ષક આપણે જે છે બે હજાર માધ્યમિક અને બે હજાર ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે પોર્ટલ એનું ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણી જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકો એમાં આપણે ભરવાના છીએ. સાથે સાથે ટેટ ટુ જે છે છ થી આઠ માટે એની પણ વ્યવસ્થા છે અને ટેટ વન એ તબક્કાવાર ડિસેમ્બર સુધીમાં આપણે આ જે સંખ્યા જે શિક્ષક મિત્રોની જે ભરતી છે કાયમી શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની એ આપણે ચોવીસ હજાર સાતસો જેટલી આચાર્યો સાથેની આપણે પૂરી કરવાના છે. પણ શિક્ષક મિત્રોની જે માંગ હોય એ માંગ કરતા રહેતા, પણ અમે એને સમયાંતરે માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમારા વિભાગના અધિકારીઓ સાથે મળીને જેટલું સારું થાય શિક્ષણ વિભાગ માટે, શિક્ષક મિત્રો માટે, વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં અમે નિર્ણયો લેતા હોઈએ છીએ.